Hello friends, good morning. અત્યારે વાગી ગયા છે 7.
મોઢું ધોયું પછી?
રૂહી તૈયાર થઈ ગઈ છે. આજે બુધવાર છે એટલે ડ્રેસ પહેરવાનો નથી.
મોઢું ધોયું.
આજે રૂહી વહેલી ઉઠી ગઈ એટલે આજે વહેલી કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલે આજ નિશાળની લેટ નહીં થાય, નહીં તો દરરોજ 7:30 પછી જાય છે.
હજી ખાવાનું બાકી
નાસ્તો કરવાનો બાકી છે.
અને તમે.
નાસ્તો ચાલુ છે, રોટલી બોટલી બનવાનું. ત્રિષાબેન જો અત્યારે વહેલા ઉઠી ગયા છે. ત્રિષાબેન આજ નવા મશીનની ઉદ્ઘાટન કરતા લાગો.
એટલી રોટલી બનાવી જો.
ઓપનિંગ છે આજે. હા, તો આ કાલની દાળ છે ફોલેલી, આજે એનું શાક બનાવવાનું છે. શું બનાવવાનું હતું?
તુવેર ઠોઠા.
તુવેર ઠોઠા બનાવવાના છે. મને તો બોલતાય નથી આવડતું. તુવેર ઠોઠા, ઠોઠા કે ઠોઠા એ જ ખબર નથી પડતી.
તુવેર ઠોઠા.
તુવેર ઠોઠા બનાવવાના છે ભાઈ. દેશી ટમેટી પડી છે,
હવે ચટણી ભજીયા.
પછી દેશી ટમેટાનું શાક બનશે. એટલે આજનો પ્લાન આપણે ખબર પડી ગયો છે. બનશે તુવેર ઠોઠા અને રાતે બનશે દેશી ટમેટાનું શાક. એ આજ ફિક્સ જ થઈ ગયું, એ આપણે ખબર પડી જ ગઈ છે. બાકી શું કહેવાનું છે રૂહી?
ચાલો ખાવા.
હાલો નાસ્તો કરી લઈએ તો હવે.
યો.
ત્રિષા રોટલી બનાવે છે.
આવડી ગયું હો. હા.
આવડી ગયું?
હા.
તે બનાવી એમ?
હા.
ત્રિષાએ અત્યારમાં નાસ્તામાં જો રાતે બનાવ્યા હતા એ ભજીયા અટાણે કાઢી લીધા છે. રૂહી નાસ્તો કરે છે અત્યારે ભજીયા અને ચટણીનો. રૂહીને અમારે હું સારું સારું ખાવાનું હોય ને એમાં વધારે મજા આવે.
રોજ ઘી ગોળ ને રોટલી ખાવાનો શેડ્યુલ હતો એ હવે બંધ થઈ ગયો છે, કેમ કે હવે દાંત બાત બધા ખરાબ થઈ ગયા એટલે ડૉક્ટરે જ મનાઈ કરી દીધી કે ભાઈ આવું બધું મીઠું મીઠું બહુ નહીં ખાવાનું. પણ અમારે રૂહીને મીઠું ખાવાનું બહુ મજા આવે.
રોટલીનું મશીન છે બધાયને. જય દ્વારકાધીશ, જય ગણપતિ બાપા,
શું કહેવાનું છે તમારું?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધી નાસ્તો કરવા. જો રોટલી બની ગઈ, ભજીયા ગરમ કરીને નાસ્તો કરી લેવો.
જય.
નાસ્તો કરી લઈએ, પછી હજી આપણે રૂહીને મૂકવા જવાની છે નિશાળે અને દુકાનનું પણ પછી લેટ થઈ જશે. આ છે અમારા જામ રાવલની ફેમસ ગુજરી, જે બુધવારને દિવસે ભરાય છે. આપણે આ જગ્યાએ ક્યારેય બહુ ઓછા આવીએ છીએ. બુધવારીમાંથી નીકળવાનું તો દર બુધવારે થાય છે, પણ બુધવારીની અંદર જવાનું ક્યારેય થતું નથી. આજે આપણે પહેલી વખત આ ગુજરીમાં અંદર આવ્યા છે. પણ આ ગુજરી અમારી છે ને રાવલની ફેમસ ગુજરી છે. અહીં પોરબંદરથી, દ્વારકાથી, ઓખાથી ઘણા બધા લોકો માલ ભરી ભરીને આવે છે. અને આ રાવલ ગામ જેવું સસ્તું આજુબાજુના એકેય જગ્યાએ તમને નહીં મળે. ગુજરી બજાર તો ભાટિયામાંય ભરાતી હશે, પોરબંદરમાં મોટી ગુજરી ભરાય છે, પણ અમારા ગામની ગુજરી જે આવે છે ને એ એકદમ સસ્તી અને સારી ક્વોલિટીની વસ્તુ અહીંયા તમને મળી જાય. હવે અત્યારે શિયાળાની મોસમ છે, તો શિયાળાને લગતા સ્વેટરો બેટરો બધું અત્યારે અહીંયા થોકથી મળે છે. જે તમને બજારમાં દુકાનમાં 500, 700, 1000 રૂપિયાના જે સ્વેટરો મળે છે એ સ્વેટરો તમને અહીંયા 300, 350, 200 રૂપિયામાં એ રીતના મળી જાય છે. અને એથી પણ સસ્તા તમારે જોતા હોય તો એ પણ મળી જાય.
એક તો.
જો ઉમાં લેવા ઓલા હામા ટીંગા એમાં. હાલો ગાઈસ, ગુજરીમાં.
આ લઈ લઈએ.
હાલ તને ગમે એવો પાસ કર.
ને ગુજરીમાં આવીને કાંઈ જોવા ના મળ્યું, એટલે અમારે જો ધર્મપત્નીને ગુજરીમાં આવું બધું જોવાનું જરાક વિચાર આવ્યો.
બિન આ સરસ. બહુ સરસ છે.
શું સરસ છે.
નથી ગમતા આમાં. આ બિન હાથ લઈ લો. જો આ કેવું મસ્તી છે,
ખરીદી તો કાંઈ થાય કે નહીં થાય, પણ ખરેખર ગુજરીમાં જોવાની મજા
કેવું સરસ છે ને?
અદ્રિશાની નહીં થાય,
આવે.
હા, થઈ જાહે.
અદ્રિશાની નહીં ના થાય.
શું ના થાય?
આવા 2-3 વર્ષ
જો આવ્યો છે તન ના થાય, બિન ના થાય. ટોકા વાળું સરસ છે, પકડ.
આ બધું થોકના ભાવમાંથી જે વસ્તુ મળે છે ને એ વસ્તુ અમે જોઈએ છે.
આ તન થાય આવું લે.
ના હો. ક્યાં હાવ હાવ સોનેરી કલર દેખાય. કોક કોક કે હાસુ કરાય.
હા, ઈ તો સાચું કરાવી, એમાં હું ને દાદા દાદા સાચું કરાવી. જો આ તને થાય એવું આવું લે. ઈ તને ના થાય, બિન ના થાય એવું છે. આ માપી લે ને.
महंगा इससे कपड़ा भी अच्छा आएगा, भाव में भी कपड़ा। यहाँ से सस्ता कहीं नहीं मिलेगा आपको। दुकान में जाओगे तो और भी महंगा मिलेगा, क्योंकि ये बाजार के हिसाब से मिलते हैं ना। यहाँ सब ऐसे ही अरे जाओगे तो पप्पा ने लई जा, दुकान में ले जा तो।